પોરબંદરના જાવર વિસ્તારમાં બે શખ્સોના નામ સુસાઇડ નોટમાં લખી યુવાને આપઘાત કરી લેતા અરેરાટી વ્યાપી છે. પોલીસે નોટને આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોરબંદરના જાવર વિસ્તારમાં રહેતા અને એ જ વિસ્તારમાં આવેલ ફિશ ફેક્ટરીમાં નોકરી કરતા રાહુલ દેવશીભાઈ વાજા નામના પચીસ વર્ષીય યુવાને શનિવારે બપોરના સમયે તેના માતા અને ભાઈ નોકરી પર ગયા હતા અને ઘરે એકલો હતો ત્યારે ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આથી તેના મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલે લવાયો હતો. મૃતકના ખિસ્સામાંથી સુસાઇડ નોટ મળી આવી હતી, જેમાં બે શખ્સોના ત્રાસને કારણે આવું પગલું ભર્યું હોવાનું જણાવ્યું છે. સુસાઇડ નોટમાં મૃતક રાહુલે એવું લખ્યું છે કે હું રાહુલભાઈ મને કાયમ જાવરમાં મારવાની ધમકી આપે છે. મારો કંઈ વાંક કે ગુન્હો નથી તો પણ મારા પર કાયમ દબાણ નાખે છે, તો પણ હું કાંઈ બોલતો નથી. રોજે રોજ મારા પર ખાર રાખીને મારવાની ધમકી આપે છે. બે માણસ રોજ મને ધમકી આપે છે, જેનું નામ દિલીપ દયા વાજા અને કાના લખમણ મોકરિયા છે. એ જૂના મનદુખને કારણે મને મારવાની ધમકી આપે છે. યુવાનના આપઘાત અંગે જાણ થતાં જિલ્લા કોરી સેનાના પ્રમુખ મનોજ મકવાણા અને સહિત આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને બનાવની પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. મૃતકના ભાઈએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે તેના ભાઈને બે દિવસ પૂર્વે કોઈ ઓફિસમાં ચાર શખ્સોએ બોલાવી અને પરિવારને મારી નાખવાની ધમકી આપી હતી, પરંતુ સમગ્ર હકીકત ઘરના લોકોથી છુપાવી હતી અને તેના આપઘાત બાદ મિત્રોએ જાણ કરી હતી. તપાસનીશ અધિકારી પીએસઆઈ એન કે વાઘેલાએ જણાવ્યું હતું કે સુસાઇડ નોટને આધારે બંને શખ્સો કોણ છે અને આ શા માટે ધમકી આપતા હતા તે અંગે તપાસ હાથ ધરવામાં આવશે. બનાવને પગલે સમગ્ર જાવર વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે રાજુ કારાવાજા, ગામ જાવર. આ મારા ભત્રીજાનું ફાંસીમાં મોત થયું, એમાં એના ખિસ્સામાં સીટી નીકળી. એમાં બે શખ્સના નામ છે જોડાઈ ગયેલ ધમકીવાળા, એ દિલીપ ડાયા વાજા ને કાના લખમણ મોકરિયા. એ ભાઈને તો એ માહિતી કંઈ નથી મને, ખિસ્સામાંથી સીટી નીકળ્યા હોસ્પિટલમાં.
એ કઈ જગ્યાએ આ કર્યું એ ભાઈએ?
એના ઘરે જ.
એ લગ્ન થઈ ગયા છે?
નહીં, કુંવારો છે.